Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, છેલ્લા કેટલાક સમયથી નાની ઉંમરમાં હાર્ટ એટેકના બનાવોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. રાજકોટમાં વધુ બે લોકોના હાર્ટ એટેકથી મોત થયાની આશંકા છે. અટલ સરોવર ખાતે પરિવાર સાથે ફરવા ગયેલા 13 વર્ષીય કિશોર અને મેટોડા જીઆઈડીસીમાં રહેતા 20 વર્ષીય યુવાન લઘુશંકા કરતા સમયે અચાનક ટળી પડતા મોત નીપજ્યું હતું, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પ્રથમ બનાવમાં ભાવેશ લક્ષ્મણભાઈ બાંભા, ઉંમર 13 વર્ષ, ગઈકાલે રાત્રે 10 વાગ્યાની આસપાસ પોતે અટલ સરોવર પાસે પોતાના કાકા રવિભાઈની બદામ શેકની રેકડીએ હતા, ત્યારે બેભાન થઈ જતા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લાવતા ડોક્ટરે જોઈ તપાસ મૃત જાહેર કર્યા હતા. આમ અચાનક તરુણના મોતથી પરિવાર પર આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. જ્યારે બીજા બનાવમાં યુવરાજસિંહ શિરપાલ યાદવ ગઈકાલે સવારે 7 વાગે મેટોડા જીઆઈડીસી ખાતે ફેક્ટરી પર બાથરૂમમાં લઘુશંકા કરવા માટે ગયા હતા, જ્યાં તેઓ અચાનક ટળી પડતા માથાના ભાગે ઈજા થતાં રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન આજે સવારે 7 વાગે મોત થયું હતું. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.